તો આ તરફ સુરતમાં ભાજપના કોર્પોરેટર વ્યાજના ચુંગલમાં ફસાયા છે. કોર્પોરેટર દર્શિની કોઠિયાએ ટેક્સટાઇલના ધંધા માટે ત્રણ ટકાના વ્યાજે પચીસ લાખ રૂપિયા લીધા હતા. બે હજાર સત્તરમાં ટેક્સટાઇલના ધંધા માટે સચિન ઓમ પ્રકાશ જૈન પાસેથી રૂપિયા લીધા હતા. મહત્વનું છે કે પચીસ લાખમાં દર મહિને પંચોતેર હજાર વ્યાજ ભાજપના કોર્પોરેટર ચૂકવતા હતા. ભાજપ કોર્પોરેટરે વ્યાજ આપવાનું બંધ કરતા સમાજમાં બદનામ કરવાની ધમકી આપવામાં આવતી હતી. વ્યાજ ચૂકવ્યા છતાં સચિન જૈને બળજબરીપૂર્વક સહી કરાવેલા ચેક પડાવી લીધા હતા. બે હજાર ત્રેવીસ સુધી વ્યાજ ચૂકવ્યા બાદ કોર્પોરેટરે વ્યાજ ચૂકવવાનું બંધ કર્યું હતું. મહત્વનું છે કે પરિવાર અને કારકિર્દીને નુકસાન પહોંચાડવાની સાથે સમાજમાં બદનામી કરવાની ધમકી આપવામાં આવતી હતી. સમગ્ર મામલે પુણા પોલીસ મથકમાં ભાજપ કોર્પોરેટરે ફરિયાદ નોંધાવી છે. તો વ્યાજના ચુંગાલમાં ભાજપના કોર્પોરેટર ફસાયા હતા અને જ્યારે વ્યાજ ચૂકવવાનું બંધ કર્યું ત્યારે તેમને ધમકી આપવામાં આવતી હતી. પચીસ લાખ રૂપિયા ત્રણ ટકાના વ્યાજે દર્શિની કોઠિયાએ લીધા હતા અને બે હજાર સત્તરમાં ટેક્સટાઇલના ધંધા માટે આ પચીસ લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા અને વ્યાજ બંધ કરી દેવામાં આવતા તેમને ધમકી આપવામાં આવતી હતી. તો દર મહિને તેઓ પંચોતેર હજાર વ્યાજ ચૂકવતા હતા. પચીસ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. વ્યાજ બંધ કરતા ભાજપ કોર્પોરેટરને ધમકી આપવામાં આવતી હતી અને સમાજમાં બદનામ કરવાની પણ તેમને ધમકી આપવામાં આવતી હતી. વ્યાજ ચૂકવ્યા છતાં સચિન જૈને બળજબરીપૂર્વક સહી કરાવેલા ચેક પણ પડાવી લીધા હતા. બે હજાર ત્રેવીસ સુધી તેઓએ વ્યાજ ચૂકવ્યું હતું અને કોર્પોરેટરે બે હજાર ત્રેવીસ પછી વ્યાજ ચૂકવવાનું આખરે બંધ કર્યું હતું અને પરિવાર અને કારકિર્દીને નુકસાન પહોંચાડવાની સચિન જૈન દ્વારા ધમકી આપવામાં આવતી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતમાં ભાજપના કોર્પોરેટરે વ્યાજના ચુંગલમાં ફસાયા છે. કોણ છે આ સચિન જૈન? શું સમગ્ર મામલો?
બિલકુલ, સુરતના ભાજપના કોર્પોરેટર દર્શિની કોઠિયા હાલ વ્યાજના ચંગુલમાં ફસાયા છે. તેમણે પુણા પોલીસ મથકમાં જે છે તે ફરિયાદ કરાવી છે, જેમાં જાણવા મળ્યું છે કે પચીસ લાખ રૂપિયા તેમણે વર્ષ બે હજાર સત્તરમાં ટેક્સટાઇલમાં વ્યવસાય કરવા માટે વ્યાજે લીધા હતા અને ત્રણ ટકાના વ્યાજે આ રૂપિયા લીધા હતા, જેની ઉઘરાણી હવે જે વ્યાજખોર છે તે કરી રહ્યા છે અને તેમને બદનામ કરવાની ધમકી પણ આપી રહ્યા છે. વર્ષ બે હજાર સત્તરમાં પ્રકાશ જૈન પાસેથી તેમણે આ રૂપિયા લીધા હતા અને ત્રણ ટકાના વ્યાજે જયારે રૂપિયા લીધા હતા ત્યારે વર્ષ બે હજાર ત્રેવીસ સુધી તેઓ વ્યાજ ભરી રહ્યા હતા, પરંતુ છેલ્લે વ્યાજ ભરવાનું બંધ કરી દેતા હાલ તેમને ધમકી મળી રહી છે. વ્યાજના રૂપિયા ન અપાતા સચિન જૈન દ્વારા જે આ દર્શિની કોઠિયા છે તેને પરિવાર અને કારકિર્દીને નુકસાન પહોંચાડવા સાથે સમાજમાં બદનામ કરવાની ધમકી આપવામાં આવી રહી છે અને પઠાણી ઉઘરાણી કરવામાં આવી રહી છે. જેને આ લઈ આ સમગ્ર મામલે આખરે જે ભાજપના કોર્પોરેટર છે તેમણે પુણા પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી અને ફરિયાદના આધારે પોલીસે સચિન સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
જી, આભાર ધ્રુવ વિગત આપવા બદલ.